નમસ્કાર દર્શક મિત્રો, હું છું રતુલ પ્રજાપતિ. મોડાસામાં આજે 43મી જે રથયાત્રા છે તે રંગે ચંગે નીકળી હતી. સવારે 11 વાગે મોડાસાના બાલકદાસજી મંદિરથી નીકળેલી આ જે રથયાત્રા છે તે હાલ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી અને ફરીથી એકવાર જે મોડાસા ચાર રસ્તા પર પહોંચી છે અને તેના દ્રશ્યો આપ જોઈ શકો છો સમાચાર 31 પર કે જે પ્રકારના દ્રશ્યો, કોમી એકલાસના પણ દ્રશ્યો જોવા મળે છે, કારણ કે વિવિધ જે મુસ્લિમ સંગઠનો છે તેના દ્વારા અહીંયા જે કેન્ડીનું વિતરણ કરવામાં આવ્યું, સાથે જ જે રથયાત્રા ઉત્સવ સમિતિના જે સભ્યો છે તેમનું પણ સન્માન કરવામાં આવ્યું, સાથે રથનું પણ સન્માન કરવામાં આવ્યું. જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં જે ભક્તો છે તે આ રથયાત્રામાં જોડાયા છે અને શાંતિપૂર્ણ માહોલમાં આખી રથયાત્રા સંપન્ન થાય તે માટે પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત અને જે દૂર દૂરથી જે અખાડા છે, વાત કરવામાં આવે તો જે ક્ષત્રિયાણીઓ છે તેમના દ્વારા પણ જે તલવાર જે રાસ રમી અને લોકોને પણ મંત્રમુગ્ધ કરવામાં આવ્યા. લોકો આજે વાત કરવામાં આવે તો જે રીતના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, અનેરો જે ઉત્સાહનો માહોલ છે તે લોકોમાં જોવા, કારણ કે જે લોકો છે, ખાસ કરીને ભગવાન જગન્નાથ આજે ખુદ રથમાં સવાર થઈને જ્યારે ભગવાનના જો ભક્તોને દર્શન કરવા માટે નીકળતા હોય ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ અતિ ભક્તોમાં ઉત્સાહનો માહોલ, કારણ કે હજારોની સંખ્યામાં જે ભક્તો છે તે આજે ભગવાન જગન્નાથની રથયાત્રામાં પણ જોડાયા છે. વચ્ચે વચ્ચે અમી છાંટણા પણ થયા, ત્યારે આજે આ પ્રકારના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે મોડાસા નગરપાલિકાના જે કોર્પોરેટર છે લાલાભાઈ વાયરમેન, તેમની સાથે સીધી વાતચીત કરીશું. લાલાભાઈ, આજે રથયાત્રા નીકળી છે, કેવા પ્રકારનો ઉત્સાહ અને આપના દ્વારા ખાસ કરીને રથયાત્રાનું સન્માન કરવામાં આવ્યું, શું કહેશો?
ખૂબ જ સરસ રીતે માહોલ જામી રહ્યો છે રથયાત્રાનો. ત્યારે હિન્દુ મુસ્લિમ ભાઈચારાની એકતા જળવાઈ રહે તે માટે ચાર રસ્તા ખાતે અત્યારે મુસ્લિમ બિરાદરો દ્વારા આઈસ્ક્રીમ વિતરણ કરીને આઈસ્ક્રીમ વિતરણ કરવામાં આવે છે. સાથે સાથે સમગ્ર મોડાસાને પૂરા ભારત દેશમાં ભાઈચારો રહે એવી પ્રાર્થના સાથે આજે રથયાત્રાના જે બી ભક્તો છે એમને આઈસ્ક્રીમ ખવડાવીને એમને એક એકતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે અત્યારે.
આભાર. લાલાભાઈ વાયરમેન હતા, તેમનું કહેવું છે કે જે પ્રકારે આખો જે કોમી એકલાસનો માહોલ આપ જોઈ રહ્યા છો કે મોડાસા ચાર રસ્તા ઉપર અત્યારે જે રથયાત્રા છે તે પહોંચી છે અને ખાસ કરીને જે અનેરો ઉત્સાહ ભક્તોમાં, કારણ કે ભગવાન ખુદ આજે ભક્તોને દર્શન આપવા માટે નીકળતા હોય અને આ પ્રકારની પરિસ્થિતિ જ્યારે શહેરમાં સર્જાતી હોય ત્યારે ભક્તોમાં પણ ખાસ ઉત્સાહનો માહોલ અને કોમી એકલાસનો પણ ક્યાંક ને ક્યાંક વાતાવરણ. દૂર દૂરના દ્રશ્યો બતાવીશું, જે પ્રકારે જે બે ડીજે સાથે જે ભક્તો આખો દિવસ ભક્તિમય વાતાવરણ સર્જાયેલું છે શહેરમાં અને ઉત્સાહનો માહોલ હતી અને મોટી સંખ્યામાં જે ભક્તો છે તે હાલ ભગવાન જગન્નાથની રથયાત્રામાં જોડાયા છે. ત્યારે પોલીસનો તો પણ એટલો ચાંપતો બંદોબસ્ત છે, કારણ કે કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે પોલીસ પણ હાલ સતર્ક છે. સહયોગી નીરવ પ્રજાપતિ સાથે હુરુદુલ પ્રજાપતિ, સમાચાર 31, મોડાસા.